મેક્સિમમ એનું એન્ફોર્સમેન્ટ થાય હેલ્મેટની ડ્રાઈવ માટે સૂચના આપવામાં આવેલ જેને અનુલક્ષીને જામનગર પોલીસ દ્વારા જામનગર શહેરમાં જામનગર ટ્રાફિક પોલીસ દ્વારા જેટલી પણ સિટીમાં સરકારી કચેરીઓ આવેલી છે એ અલગ અલગ કચેરીઓમાં આજ આજરોજથી ડ્રાઈવના અનુસંધાને જે કોઈ પણ વ્યક્તિઓ અથવા તો કર્મચારી ઓફિસરો કોઈ હેલ્મેટ વગર ચાંઈ આવે તો એમને સામે કાયદેસરની કાર્યવાહી કરી અને એમ મુજબની કાર્યવાહી કરવામાં આવી રહી છે આનું મુખ્ય ઉદ્દેશ્ય એ જ છે કે લોકોમાં હેલ્મેટ બાબતે જાગૃતિ આવે અને આના માટે આપણે અગાઉ પણ એસપી સર દ્વારા ફ્લેગ ઓફ કરીને એક હેલ્મેટ બાઇક રેલી યોજેલી હતી બે દિવસ પહેલાં જ આ તમામ કાર્યક્રમનો એક જ ઉદ્દેશ્ય છે કે લોકો બને એટલું મેક્સિમમ હેલ્મેટનો ઉપયોગ કરે જેથી કરીને માર્ગ અકસ્માતમાં જે કાંઈ પણ ઈજાઓ અથવા તો મૃત્યુઆંક હોય છે એને આપણે અટકાવી શકીએ અને ઘટાડી શકીએ જી આપણે શરૂઆત સરકારી કર્મચારીઓથી કરીએ છીએ અને સામાન્ય લોકો માટે પણ આ કામગીરી ચાલુ જ રહેશે જેથી કરીને જે એક રોલ મોડલ તરીકે સરકારી કર્મચારી જોવામાં આવતા હોય છે એ લોકો પહેલા નિયમોનું પાલન કરે અને ત્યારબાદ આપણે સામાન્ય જનોને પણ આ બાબતે અવેરનેસ અને કામગીરી કરવામાં આવશે અનિલ ગોહિલ દિવ્યાંગ ન્યૂઝ જામનગર